સ્વાગત છે મિત્રો આપણી ચેનલમાં. સામાભાઈ દેવી પૂજકે મનસુખભાઈ પાસે મદદ માંગી. મારા વેવાઈ મને હેરાન કરે છે, મારી દીકરીનું છૂટું કરવાના રૂપિયા ત્રણ લાખની માંગ કરે છે. મિત્રો સાંભળો આ કોલ રેકોર્ડિંગ મનસુખભાઈ રાઠોડ સાથે. એ પહેલાં ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ગમે તો લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો.
હા, જય માતાજી મનસુખભાઈ.
જય માતા જય માતા.
એ ચોટીલાથી સામાભાઈ ગોઢકિયા બોલું છું, દેવી પૂજક.
સામાભાઈ?
હાજી.
આપણે ક્યાં દેવી પૂજક?
મેં દાતણિયા.
દાતણ. બોલો ને ભાઈ સામાભાઈ.
હવે બાપુ તમને મેં બે દિવસ અગાઉ ફોન કર્યો હતો.
શેના બારામાં?
એ દીકરી બાબતમાં. અમારી દીકરીને દિલીપભાઈને આપણે નંબર માંગ્યા હતા તમે.
દિલીપભાઈ?
નંબર મને, હા, દિલીપભાઈ વાઘેલા.
આ ઓલા છોકરી લઈ ગયા છીએ કંઈક ઓલા મારામારી થઈને આપણે કરણ સાથળિયા આવ્યા હતા ઈ.
હા હા હાજી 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 જી જી.
હા, તો એમાં
હવે મેટરમાં એવું છે, હવે મેટરમાં તો કાંઈ છે નહીં એવું. મહત્વની વસ્તુ એક જ છે કે એ લોકો એમ કે છે કે પૈસા મને ત્રણ લાખ રૂપિયા આપ.
હવે હું તમને
ત્રણ લાખ રૂપિયાની. હા હાજી.
આ જે દીકરી કોની છે?
મારી છે સાહેબ.
તમારી અટક શું છે?
ગોઢકિયા.
હે?
ગોઢકિયા.
ઓકે. હવે તમારી દીકરી લઈ ગયા છે કોણ છે?
દિલીપભાઈ વાઘેલા.
ઈ ક્યાંના છે?
એ ચકરગઢ દેવળિયાના છે.
શક્કરગઢ દેવળિયા.
હા, હવે એ બધાને નાથ સમાજમાં જો કરણભાઈને ગાડું કાઢી એને.
એમ નહીં, આ કરણ સાથળિયા ઈ છે તમારા સમાજના આગેવાનો આવ્યા હતા, એમાં ડિસિઝન શું લેવાનું?
હવે એમાં ડિસિઝનમાં એવું છે કે એ લોકો એના ઘરે ગયા.
હા,
એમના ઘરે ગયા અને એક બેન હતા કોઈ, એક બેન હતા કોઈ, એમનું નામ તો મને નથી યાદ અત્યારે.
કોની ભેગા હતા?
બેન હતા કોઈ ચશ્મા વાળા હતા, અગ્રણી હતા, જે અમરેલી તાલુકાના પ્રમુખ કહેતા હતા, એવું કહેતા હતા એ.
એટલે કોની ભેગા આવ્યા હતા?
આપણે શું કહેવાય, કરણભાઈ હારે આવ્યા હતા.
કરણ સાથળિયા હારે?
હા, એમની હારે આવ્યા હતા. હવે એ લોકોએ શું એના એને બોલાવ્યા અમારા રેવાએ કે ભાઈ તમે ઉપર આવો ને આ લોકોને કોઈને ઉપર નથી આવવાની એન્ટ્રી.
હમ હમ
એટલે અમે લોકો નીચે બધા બેઠા હતા. હું હતો, મારા ભાઈ હતા, ઘણું અમારું કુટુંબી બધા હતા.
એટલે નો એન્ટ્રી કોની હતી?
કરણભાઈ અને બેન જે હતા ને, જે હારે આવ્યા હતા,
હા,
એ એ લોકો ઉપર ગયા અને પછી શું વાત કરી
ઉપર, એટલે એના મકાન ઉપર કે ક્યાં ઉપર ગયા?
હા, આ એના મકાને, મકાન એના ઘરે.
હા, જે દીકરી દીકરા વાળાને ઘરે.
હા, દીકરી વાળાના ઘરે, દીકરા વાળાના ઘરે ગયા હતા.
હા,
પછી એ લોકોએ શું વાત કરી શું મેટર થયું, એટલે મને પછી પાછું એ નીચે આવીને અડધો પોણો કલાક પછી ડિસિઝન એ લોકો ગમે કર્યું હોય, આવીને મને કે હું કરણભાઈ સાંકળિયા અને બેન હતા, અમે તને જયારે બોલાવીએ ત્યારે તારે નીચે, ત્યારે તમારે આવવું પડશે, અમે કઈ ન્યા નાગ સમાજમાં લેવલે.
એટલે મેં કીધું હા ભાઈ, જે આપણે હાજી
હવે સાંભળી લ્યો, હું તમે જે ફોન કર્યો એ કોને કર્યો છે ખબર છે?
હાજી હા, મને ખબર છે.
કોને કર્યો છે?
મનસુખભાઈ
મનસુખભાઈ રાઠોડ રામોદ વાળાને.
મનસુખભાઈ રાઠોડ. હાજી હા, તમારી ડિસિઝન હું જો
કાલે તમારી દેવી સમાજ વાળા કાલે કે મારી દેવીના મારી ઢીકડીના પૂછડીના એવા કઈ લફડા ઊભા થાય એવું નથી ને?
ના ના, દેવીનું દીકરાનું ક્યાં છે સાહેબ? આપણે તો આમાં છુટકારો આપણે માંગીએ છીએ.
આ તમને ભાઈ તમે ભાઈ જો મારી વાત સાંભળો સાહેબ, અમે ખુલ્લું બોલવા વાળા માણસ છીએ.
હું હું સમાજ કોઈ ભલે આપ મારી વાત સાંભળો પેલા મનસુખભાઈ, કે આપણે સમાજના કોઈના વિરુદ્ધ નથી. આ તો આપણે એક છૂટું એક વસ્તુ થવું છે, એનાથી ન્યાય અમારી સમાજ તો ન્યાય નથી આપી શકે એવું, કેમ કે અમારી સમાજ રહી.
હવે અત્યારે તમારી દીકરી ક્યાં છે? મારી વાત, તમારી દીકરી જો આમાં કોઈ સમાજ હોતી નથી, આ સમાજની બાબત નથી, આ છે ને એ કાયદાની બાબત છે.
હાજી હા હા
તમારી દીકરી અત્યારે હાલ અહીંયા ક્યાં છે?
હા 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 એના ઘરે છે અને દીકરીને એવી રીતે એ લોકો કઈ.
હવે દીકરા વાળાને ઘરે છે, દીકરા વાળાને ઘરે છે, તે દીકરીને ત્યાં રહેવું છે?
હા, દીકરી બે મિનિટ અમારી હારે વાત કરવા રાજી નથી કરવા દેતા એ લોકો.
એમ નહીં, એમ નહીં, દીકરીની
અને કાલે કાલે આવ્યા હતા, કાલે અમારા વેવાઈ આવ્યા હતા, હું નતો ઘરે.
હમ
મારા વાઈફને એવું કહીને ગયા કે ત્રણ લાખ રૂપિયાનો તું પહેલી તારીખ સુધીમાં બંદોબસ્ત કરી દે, અમારે દીકરીને નથી રાખવી.
હમ જો નથી રાખવી ને એ તમારી અંદરો અંદરની મોટા મોટાની મેટર થઈ ગઈ.
હાજી
કેમ કે એ વેવાય વેલા ને તમારે બેન ભળતું ન હોય તો તમારા બેયના આક્ષેપ વિક્ષેપ હોય. દીકરીને કાયદા મુજબ,
હા હા
સંવિધાન મુજબ જે દીકરી અઢાર વર્ષની હોય અને એને ત્યાં રહેવું હોય તો કોઈના બાપની દેન નથી કે તમે પાછી લઈ શકો.
હા ના ના, આપણે દીકરીનું ઘર રાજી સાહેબ છે જ નહીં તોડાવા.
નંબર સાંભળી લ્યો, તમે સાંભળી લ્યો પેલી વાત.
હા હા
પછી ઈ કરણભાઈની જે ઉપર સીડ્યા હોય ને એ બધી તમારી અંદરો અંદરની જે કાંઈ સામાજિક મેટર હોય ને એમાં ઈ એકાબીજા ખુશફુશ ખુશફુશ કરી હોય એનાથી અમારે કોઈ મતલબ નથી.
હા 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 નથી નથી નથી.
અમારી જે જીવન જાહેર જીવનના જે કાયદાના માધ્યમ થકી હું તમને જે વાત કરી રહ્યો છું. પછી તમારી દીકરીનું નામ શું છે?
હાજી હાજી આરતીબેન.
આરતીબેનને જો ત્યાં નહીં રહેવું હોય
હા
તો એકસો એકાસીમાં ફોન કરે એટલે અહીંયા સીધી તમારા ઘરે વહી આવે છે.
બરોબર છે. હવે એમાં
આરતીબેનને સો નંબરમાં એના ફોનમાંથી વાત કરે કંટ્રોલ પોલીસમાં કે સાહેબ હું આરતીબેન બોલું છું, મારે મારા ઘરવાળાની પાસે રહેવું નથી ને આવડા લોકોએ મને બળજબરીપૂર્વક આમાં રાખી છે,
હાજી હાજી હવે
એટલે પોલીસ એને તમારા ઘરે મૂકી જઈશ.
મારી વાત સાંભળો, તમે સાંભળશો?
હમ હા
હજી એ વ્યક્તિ એવો માણસ છે ને કે નથી ફોન દીકરીને કોઈ હાથમાં આવે એવું.
સાહેબ,
બીજી વસ્તુ, દીકરીને ધાક ધમકી એટલી આપે છે કે બચકા ભરી જાય ને તો એ અમને ઘરે આવીને અમને બતાવતી નહોતી.
ઈ સાહેબ ઈ પ્રેમ છે, ઈ પ્રેમની અંદર આંગળા તૂટી જાય તો એને દેખાય નહીં, કેમ કે દુખાવો જ ન થાય, કેમ કે પ્રેમ છે ને બહુ અઘરી ચીજ છે.
ના ના, પ્રેમ પ્રેમ હોય તો બચકા ન ભરે ને એવી રીતના.
ઈ તમે ઈ તમે કયો છો ઈ છોકરી હવે આજે તમને પગ ભાંગી ગયો દવાખાને લઈ જ જવી પડે, કઈ ન્યા કણે એને પ્રેમથી હાથ ફેરવે કઈ દુખાવો ન થાય એવું ન હોય.
ના ના ના, એ તો બરોબર છે. પણ હવે આનો સાહેબ ઉકેલ એક કરવા માટે આજ મારી સમાજ તો એનાથી ઘણું બીવે છે.
હા, એટલે ઈ મેટર છે ને કેનાથી
અમારા દિલીપભાઈ અમારા વેવાય છે ને, કેમ કે
ઈ કોઈ કોઈને જ બીએ નહીં. આ ભારત દેશની અંદર બધા એક જ સરખા છે. અહીંયા કોઈ ડોન પેદા થતો નથી.
ના
અહીંયા બધાને સમાનતાનો અધિકાર આપવામાં આવ્યો છે. અહીંયા કાયદા મુજબ કોઈ ત્યાં આસારામ બાપુમાં જે જે કલમ લાગે ને એ જ દેવી પૂજકની દીકરીમાં લાગે, અને એ કોઈ મોટા ભૂપની છોકરીમાં એ જ કલમ લાગે.
હા, બધામાં કલમ તો એક જ એક જ હોય, પણ મારું એવું છે,
ભારત દેશની અંદર કોઈ જાતિ વર્ણ વ્યવસ્થા છે ને એ આપણી પૂરતી છે, પણ કાયદાને કોઈ જાતિને લેવા દેવા નથી.
હા એ હા એને કાયદાના આધીન છે એ બધા.
તમે સમજી ગયા?
અને એમાં એવું છે કે જાતિને કાયદામાં અમારી સમાજમાં એ એવું વસ્તુ અમુક કહેવા માંગે છે અને સમાજને એવા અમુક અમુક ઠેકા આપે છે ને, એટલે સમાજે ભાગવા માંડે છે એનાથી.
હમ સાહેબ, ઈ જે આપણી અજ્ઞાનતા છે, આપણામાં અભણતા છે, આપણામાં જ્ઞાન નથી, એટલે એવું થાય.
હા હા હા
તમે દાદાગીરી કરો, ભૂંડા બોલવા માંડો એટલે સારો માણસ નો આવે.
હા
સાંભળી લ્યો તમે આખી વાત, કેમ કે ઈ છે ને બફાટ ભાષા વાપરી.
હા હા હા
તમે અત્યારે દેવી પૂજક, હું તો તમારો ફોન કાપી જ નાખું ને.
હાજી હા કાપી નાખો, બરોબર છે.
અમારી ભાષામાં સન્માન છે તમારું,
ના ના, એ તો સૌ માટે છે સન્માન, હવ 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 સમાજ માટે સન્માન જ હોવું જોઈએ દાદા.
કે હું બધા હારે વાત કરું છું અને બધા હારે બધાને જવાબ દઉં છું, તો મારે તમને જવાબ આપવો જોઈએ,
હા, સન્માન સૌ સમાજ માટે હોવું જોઈએ સર.
બરોબર છે?
સંવિધાનને આજે તમે જો કહો છો કે સંવિધાન છે, બધું છે, પણ કાયદા જેવી વ્યવસ્થા જેવું એવું કઈ છે દેખાતું જ નથી અમને.
સાહેબ, તમે ઈ તમારી તમે પોતે નથી, તમે એને એનો ફોલો નથી કરી રહ્યા, તમે સમજી નથી રહ્યા. દીકરીની ઉંમર વર્ષ અઢાર છે, એની પોતાને તકલીફ નથી, અને તમે તમારી ઈચ્છા એવી છે કે મારી મારી દીકરી છે ને મારી હારે વાત કરે ને મને મળે ને એટલે મારી કોઈ થઈ જાય એમ છે, એવો તમને વેમ છે.
ના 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 એવો એવો એમ નથી, એવું એવું નથી.
હા હા, સાંભળી લ્યો, એ તમે તમારા આત્માને પૂછી લ્યો.
મારી વાત સાંભળો છે બહુચરમાં, મારી વાત સાંભળજો.
હમ
દીકરીને આજે ચાર મહિના જ થયા છે. એક વસ્તુ મહત્વની આપ સાંભળજો, ખાલી થોડુંક થોડુંક જ ધ્યાન આપજો મારી વસ્તુમાં, બે શબ્દોમાં, કે દીકરીને કોઈ તકલીફ હોય તો દીકરી એનું ઘર મૂકીને ક્યાંય ભાગે નહીં.
હમ હમ હમ
ભાગવાનો પ્રશ્ન, દીકરીને કાંઈક તકલીફ હશે ત્યારે તો ભાગી હશે ને સાહેબ.
એટલે ક્યાંથી ભાગી?
એમના ઘરેથી ભાગી ગઈ હતી.
અત્યારે જે ગઈ છે એ ક્યાં છે?
અત્યારે એની અમારા ઘરે, એના ઘરે હતી દીકરી, દીકરી ભાગી ગઈ છે, બરોબર.
હા હા
દીકરી ભાગી ગઈ પછી અમે સુરત જઈને એને મારા ભાઈના ઘરે વહી ગઈ હતી.
હા
હા, બીજા કોઈની આગળ જે પૈસા પાંચ દસ પાંચ દસ પચાસ સો પચાસ લઈને એવું એવી રીતે ભાડું કરીને સુરત વહી ગઈ હતી, બરોબર છે.
હમ હમ
હવે સુરત વહી ગઈ, સુરત ગયા પછી અમે લઈ આવ્યા એને, ખર્ચ મેં બધું ટોટલ કર્યો.
હમ
અને જે ભાઈ કાકાનો દીકરો ભાઈ હતો એ મૂકવા ગયેલો હારે, ચાલો ભાઈ હાલ બેટા હું તને મૂકી જાઉં કે તારા પપ્પા મારશે, બરોબર.
હમ હમ હમ
એટલે એ મૂકવા ગયો એટલે એને ચાલીસ થી પિસ્તાલીસ હજાર રૂપિયા એની આગળથી પડાવ્યા એને કે મારો આવો ખર્ચ થયો છે એમ.
કોને?
ઠીક ઠીક. કાંઈ ઈ અત્યારે જે છે ને ઈ તો એના એને જે પ્રેમ કર્યો ન્યા છે ને તમારા વેવાઈને કરે.
હા હા, અત્યારે ના જ છે.
હા હા, એટલે ઈ જે છે ને ઈ આખી મેટર છે ને ઈ ગેરમાર્ગે છે, એટલે ઈ તમે છોડી દો.
હા
છોકરી તમારા ઘરે આવવાની હશે ત્યારે આવી જાય. અને કાયદાકીય જે મેટર છે એની અંદર તમારે એમાં ઈ છે ને આક્ષેપ વિક્ષેપ મોટાના છે કેતી હતી કેતો તો છે,
હા હા. દાદા અમારે આમ એ દીકરીને રહેવું હોય તો આપણે રાજી છે, દીકરીનું ઘર આપણે તોડાવવા માંગતા નથી.
તો પછી એના માટે સમાજ વતીથી સમાધાન થઈ જાય છે.
હા હા, પણ તોય છતાં અમારી પાસે એમ છે સમાધાનમાં એવું છે કે પહેલી તારીખે એને પૈસા આપીએ, દીકરી છૂટી કરી દે, અથવા તો મારે એને સાડા ત્રણ લાખ રૂપિયા આપવાના એવું કહે છે, તું આપી દે.
હા, સમાધાન થઈ જાય તમારે તમારે હે તમે તમે ઈ ઈ છે ને ઈ તમે જે સમાજના ગલકા ઊભા કરેલા હોય ઈ છે.
હા
સાડા ત્રણ લાખ રૂપિયા દેવાના કાયદામાં જોગવાઈ નથી, દીકરીના પૈસા લેવા કે દેવા.
હા
હા, ઈ મેટર તમારી છે કે ઓલો કે તું મને સાડા ત્રણ દઈ દે, તાર દીકરીનું તને દઈ દઉં, ઈ છૂટી કરી દઉં, મોકલી દઉં, દંડ કરવો ને ઈ બધા નાચના ગલકા ઊભા કરેલા છે.
હા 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 હાજી હા હા હા, એ છે નાચના ઊભા કરેલા છે, કાયદાના નથી, એ વાત સાચી છે આપની.
ઈ ઈ કાયદાના નથી. એટલે ઈ તમે ઘરમેરે જે તમે ભવાઈ મંડળ રમો એ તમારું ઘરમેરે છે, રાજા બનો રાણીઓ બનો એ બધું તમારે ઘરે, કાયદાને કાંઈ લેવા દેવા નથી.
એ તો બરોબર છે, પણ કાયદામાં એક એવું છે કે તોય દીકરીને રહેવું હોય તો આપણે સ્વતંત્ર જ છીએ.
એટલે
એને કહીએ કે દીકરીને એનું ઘર હકાલવું હોય તો ભલે હકાલે,
તમે પૈસાની મેટર ભૂલી જાઓ, તમે તમારી દીકરીને ત્યાં રહેવું હોય તો સ્વતંત્ર અધિકાર એની પાસે છે, એને તમે સમાજ વતીથી બે પાંચ માણસ જઈને એનું સમાધાન કરી લ્યો ને એકાબીજા ચા પી લ્યો.
પણ નથી સાહેબ માને એવું, એ માણસ નથી માનતો જ નથી.
પણ એ તમે માને એમ નથી, એવું છે કે તમારે એકાબીજાના રૂપિયાના વહીવટ છે એટલે માનતા નથી.
હા, એને પૈસા જોઈએ છે મુદળ.
હા હા બસ.
મારી આજે મારા મારા મારી સાહેબ સાંભળો, મનસુખભાઈ એક મારી વાત સાંભળજો, એક એક જ મિનિટ ખાલી સાંભળો, પછી તમે તમ તારે કયો એટલે હું બધું માન્ય કરું આપનું.
હમ હમ
આજે મારા વાઈફ હતા જે એ ઓફ થઈ ગયા હતા એક્સિડન્ટમાં, બગોદરા આગળ મીઠાપુરના પાટી આગળ, મારા વાઈફ ને મારી દીકરી અને મારા મમ્મી ત્રણ એક આઈસરમાં કેરી લઈને જતા સુરત, એ ટાઈમે એક્સિડન્ટ થયેલું.
હમ હમ હમ
એમાં મારી વાઈફ અને મારી દીકરી બે એક્સપાયર થઈ ગયેલા હતા, મારા મમ્મીના બે પગ ભાંગી ગયા હતા.
હમ
હવે એ કેસ આજે સાત આઠ વર્ષ પછી ચાલી ગયો અને અમને કોર્ટે કોર્ટે પચીસ સત્યાવીસ અઠ્યાવીસ લાખ રૂપિયા અમને આપેલ હતા.
હમ
હવે કોર્ટમાં આપેલ હતા એટલે એમાં એફડી આવે એની ટાઈમ પ્રમાણે આવે કે અઢાર વર્ષના જ્યારે થાય છોકરાઓ ત્યારે છોકરાઓને મળે એવું હતું.
હમ
હવે છોકરાઓની બધી એફડી બાવીસ ત્રેવીસ લાખ રૂપિયાની એફડી, મારી ત્રણ લાખની છે, દીકરી આ જે અત્યારે એમના ઘરે પરણાવી છે એની એફડી, ટોટલ મારી સત્યાવીસ અઠ્યાવીસ લાખ રૂપિયાની એફડીઓ, બધા કાગળો, બધા આધાર કાર્ડો, એ બધું ટોટલી વસ્તુ એ અમારા પાસે ધાક ધમકી બેન લઈ ગયો.
હા હમ હમ પાણી પાણી ગરમ મૂકી દો. હા
અને લખાણ એવું કરાવ્યું મારી આગળ કે હું તારી આગળ ત્રણ લાખ રૂપિયા માંગુ છું ને આમાં સહી કર, એટલે તારી છોકરી છૂટી થાય ને ત્યારે હું તને આ બધું લખાણ ને બધું ફાડી નાખીશ.
હમ હા
એવી રીતે વકીલ દ્વારા મારી પાસે લખાણ કરાવડાવ્યું સાહેબ.
હમ
હા, એટલે મારી પોઝિશન તમે જોશો ને મનસુખભાઈ, તો તમને ખુદને એવું થશે કે ના, આ માણસ આવો નહીં હોય, નહીં કાંઈ કર્યું હોય એવું.
તમે તમારી મેટર જ નથી એમ કહું છું, તમે વાત સમજી લ્યો ને. છોકરી એ જે ગઈ છે એ છોકરી પુખ્ત ઉંમરની છે.
ઉંમર એની પંદર વર્ષ જ છે. અમારી સમાજમાં
પંદર વર્ષ હોય તો એની માથે પોસ્કો લાગે છે.
અમારી અમારી સમાજમાં દેવી પૂજકમાં પંદર ચૌદ પંદર વર્ષ સોળ વર્ષ થાય એટલે સોળમાં બેઠી છે અત્યારે.
આ ઈ દેવી પૂજક સમાજના તમે ઘર મેરે પૈણી શકો, કાયદા મુજબ કેસ થાય છે.
હાજી હા હા.
સોળ વર્ષની છોકરી હોય ત્યાં લગન એની માથે બળાત્કાર ને પોસ્કોની કલમ લાગે.
આજે મારી પોઝિશન એવી છે ને મનસુખભાઈ, આજે પોઝિશન એવી છે ને કે હું દવા પીવું તો મારું આખું ઘર લઈને, એવી મારી પોઝિશન છે.
છાના રહી જાવ એમાં એવું કઈ અમારે રોમાં
દવા પી જાય ને અમારું આખું ઘર તો એમનો છુટકારો નથી કરે એવું.
નહીં નહીં થઈ જાવ, ઉપાધિ કરો. તમે તમારા વેવાઈના એના નંબર છે મારે, મને આપો જી.
શું કરીએ કયો? હા આપું હાલો તમને બોલતો ભાઈ નંબર. અમને એક મહિનાથી ખાવા હાંકે નથી દેતો, હાંકે રહેવા નથી દેતો. ગાડીમાં ગલી લઈને આવીને પૂરી લઈને વહી જાય.
કોણ રહ્યો છે?
હાલ ભાઈ જા, અમારો વ્યવહાર એમ કે કાલ બેસી જા, ગાડીમાં બેસી જા. અમને દાંત જપ.
કોને તમને એમ કે
હા, અમને બે દિવસ એના ઘરે રાખ્યા.
ત્રણ?
હા, એના ઘરે બાંધીને એમ એમ રાખ્યા કે આ રહેતા દીકરી નું આવે ત્યાં સુધી ચા મોકલી છે, તે ચા વેચીને ખાઈ ગયો એવી રીતે. નંબર બોલ હાલે બે. લગાડો.
એક મિનિટ ઉભી. હવે તમારું ભાઈનું નામ બોલો, ફોન કરનાર વ્યક્તિ છે એનું નામ બોલો.
દિલીપભાઈ.
દિલીપભાઈ. દિલીપભાઈ
બાપાનું નામ શું છે? એ ખબર. બાપાનું નામ એમ છે એમને યાદ આવે.
દિલીપભાઈ પપ્પાનું નામ?
એના બાપાનું નામ નથી એમને સાહેબ યાદ.
તમારા બાપુજીનું નામ નથી યાદ?
દિલીપભાઈ વાઘેલા. ના, દિલીપભાઈ વાઘેલા લખેલું આવે છે એના મોબાઈલમાં નંબરમાં.
એ એનું નથી પૂછતો, તમારું પૂછું છું. તમારું નામ શું છે?
મારું નામ સામાભાઈ બહાદુરભાઈ મકવાણા ગોઢકિયા.
હા એમ કહું છું, સામાભાઈ
બહાદુરભાઈ મકવાણા ગોઢકિયા.
એક મિનિટ, સામાભાઈ બહાદુરભાઈ
ગોઢકિયા.
બહાદુરભાઈ કયું હું અટક કીધી?
ગોઢકિયા. ગોઢકિયા ઉર્ફે મકવાણા.
દોઢકિયા.
ગોઢકિયા ઉર્ફે મકવાણા.
હા દોઢકિયા ઉર્ફે મકવાણા, દોઢકિયા ઉર્ફે મકવાણા. આપણે ચોટીલામાં રહ્યો છો?
હાજી, રેફરલ હોસ્પિટલની પાછળ.
ચોટીલામાં ચોટીલામાં ચોટીલા
આ પ્રોપર ચોટીલા રેફરલ હોસ્પિટલની પાછળ.
રેફરન્સ.
હા, રેફરલ સરકારી હોસ્પિટલની પાછળ.
હા પાછળ.
પાછળ હા
ઓકે. હવે આ આ આ તમારી દીકરી છે?
હા.
તમારી દીકરીનું નામ શું છે?
આરતી
આરતીબેન
સામાભાઈ
બેન સામાભાઈ સામાભાઈ મકવાણા
ઉર્ફે ગોઢકિયા.
એ આમ આવી ગયો મકવાણા, બરોબર છે. અને એ દીકરી, આ દીકરી હવે જે લઈ જનાર છોકરો છે એનું નામ શું છે?
હા, એનું નામ રામ છે.
રામ.
હા, વૈજનાથ એટલે આપણે લગ્ન કરીને આપ્યા છે, લગ્ન કર્યા છે એમની હારે.
લગ્ન જ કર્યા છે?
હા, લગ્ન કાયદેસર લગ્ન કરીને મંડપ આ તે વગેરે બધું સમાજની નીતિ નિયમ પ્રમાણે આપણે કરેલ છે એમની હારે.
તમને બાળ લગ્ન કરવા તે ગુનો બને, બાળ લગ્ન કેવી રીતે થયા?
હવે અમારે બે વર્ષની બોલી હતી કે બે વર્ષ પછી
પણ બાળ લગ્ન ન કરી શકો એમ કહું.
ન કરી શકીએ, પણ હવે અમારી સમાજમાં દાદા અમે કરીએ છીએ ઘર મેળાવે.
સમાજને બોલી જાવ, આ ઓડિયો વાયરલ થાય એટલે એ છોકરી માથે ને બધા માં કેસ થાય.
બરોબર છે.
હા, હાલો, રામ છોકરાનું નામ રામ શું છે?
રામ રામ છે એમનું નામ, અમે રામ છે એમ કહીએ એમને.
રામ, એના પપ્પાનું નામ રામ કેવું?
દિલીપભાઈ છે.
રામ દિલીપભાઈ. એની અટક?
હું તો કાવઠિયા.
હે,
કાવઠિયા.
કાવઠિયા.
હા, એક જ વસ્તુ છે આમાં આપણે મનસુખભાઈ,
હમ
આપણે એનાથી છુટકારો જોઈએ કાંઈ, અથવા તો ભલે દીકરી એના ઘરે રહે, આપણે એને કાંઈ મતલબ નથી. પણ જ્યાં અત્યારે ત્રણ લાખ
એટલે અત્યારે તમને ધમકાવે છે ને મારામારી કરે, શું થાય છે તમને તકલીફ છે ની છે?
તકલીફ એક જ છે, ત્રણ લાખ રૂપિયા માંગે છે છુટકારો.
ત્રણ લાખ માંગે છે એવું રેકોર્ડિંગ છે?
ના, એ મારી પાસે રેકોર્ડિંગ નથી એવું. હવે મારી પાસે
હા, તો એ બધી ઔપચારિક વાતો એ કઈ નું હાલે, એ આક્ષેપ વાળી આક્ષેપ કોઈ પણ માણસ કરી શકે, માંગે છે એવું રેકોર્ડિંગ જોઈએ. હાલો નંબર, હવે તમારા દિલીપભાઈ ના મોબાઈલ નંબર છે? દિલીપભાઈ
ના નથી એનો નંબર.
તમારા વેવાઈ નંબર નથી?
ના ના નથી એને
એટલે આમાં તમારા નામ જ થાય, વેવાય છે, આ છે, ગાયરું દે છે, મારવા થોડે, પણ આપણી પાસે નંબર નથી. લ્યો, કેવા કેવા ગલકા ઊભા કરી છે જોવું છે.
નંબર, એ નથી, મોબાઈલ નથી વાપરતા એ ભાઈ.
તમારા વેવાય મોબાઈલ નંબર, તમારા જમાઈના મોબાઈલ નંબર છે?
ના, છે એનો નંબર, રામનો નંબર ના નથી.
આ તમારા દીકરીનો દીકરીનો મોબાઈલ નંબર છે?
છે દીકરી દીકરી તો છે, દીકરી પાસે ક્યાં મોબાઈલ જ લેવા દેશે? તો તો કોઈને સાહેબ ફોન ન કરી શકે.
એમને આ ઈ ક્યાં રહે છે અત્યારે ચોટીલામાં?
ચોટીલામાં સ્ટેટ બેંક ઉપર રહે છે.
એ ચોટીલામાં જ રહે છે,
હા, ચોટીલામાં જ રહે છે. ચકરગઢ દેવળિયાના છે.
શક્કરગઢ દેવળિયાના. હવે ઈ થઈ ગયું, પણ ચોટીલામાં દિલીપભાઈ ક્યાં રહે છે?
હા, સ્ટેટ બેંક ઉપર.
સ્ટેટ બેંક ઉપર.
હા
ઉપર. એટલે છોકરી એ ચોટીલામાં ચોટીલામાં જ રહે છે.
હા, એ હારે અહીંયા જ છે, એમના ઘરે જ છે.
છે એટલે અત્યારે તમને એકાબીજા મારવાની એવી ધમકી બતાવે છે, ત્રણ લાખ રૂપિયા આપવાની ધમકી બતાવે
મને તારે છે કે મને ત્રણ લાખ રૂપિયા આપી દે તારી છોકરી તું છૂટી કરાવી નાખ.
છે. છૂટી કરાવવાનું ઠેકાણું બીજું છે, પણ તમે બાળ અદાલતમાં અરજી કરશો ને તો એમાં કેસ થાય, છોકરી નાની ઉંમરમાં લગ્ન કરવાય.
હાજી,
હા,
ના, આપણે એક એક વસ્તુ
કેમ કે ચોટીલા ચોટીલા પોલીસ છે ને એ તમારા બધાના નિવેદન લે, કેદી લગ્ન થયા ને બધું, ને એટલે બધા સિસોડામાં આવી જાઓ.
આપણે એ તો બતાવે જ છે એ લોકો બધે, એવું નથી, પણ આપણે સમાજ દ્વારા અને આ સોશિયલ મીડિયાના દ્વારા.
હમ સમાજને ભૂલી જાઓ, સમાજની વાત છે એ ખાનગી થઈ ગઈ. કાયદો કોઈના માટે બધા માટે સર્વોપરી છે. બાળ લગ્ન કરવા તે ગુનો છે.
બરોબર છે.
હા, હવે તમારા છોકરીના ફોટા મોકલો છે
હાલો, હોય તો હું જોઈને મોકલું. હાલો, મારો ફોટો.
જોઈને, એટલે એટલો બધો મારી પાસે ટાઈમ નથી. તમે બે દિવસ ફોન કરો છો પછી કાંઈ પાછા મોકલતા નથી, એટલે અમારી પાસે ટાઈમ નથી એટલો બધો ભાઈ. આ તો તમારી હારે વાત ન કરે તો કે ભાઈ આ કેટલા દિવસે ફોન કરી છે જવાબ દેતા નથી, એવું થાય છે.
ના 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 ના, જવાબ આપો છો, આપનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.
હા, કેમ કે એનું કારણ છે કે આજે અમારે કોઈ નાના માણસો દેવી પૂજક છે કે અમારે કોઈ એવું મેટર નથી કે અમારે કોઈ મોટો માણસ હોય એની વાત કરી નાના માણસ ન કરી.
ના ના ના, એવું બધું આપનું સૌભાગ્ય, અમારા સૌભાગ્ય કહેવાય.
હા, આ તમે કેટલા દિવસે આની પહેલા તમે ફોન કર્યો હતો ને, હમણાં બે દી પહેલા જ ફોન કર્યો હતો લગભગ.
હાજી હાજી, આપનું ખૂબ ખૂબ અભિનંદન છે એટલું હું માનું છું કે ભલે અમારી સમાજ અમારી હારે નથી ઊભી રહેવા માંગતી.
તો આ આ કરણ સાથળિયા આ કરણ સાથળિયાના આવ્યા હતા, એની કીધે કોઈ નિર્ણય ન લેવાનો.
ના, એમ નથી, કાંઈ નથી.
હા, તો વાતો તો કરે છે, અમારી સમાજને પહેલા પૂછવું જોઈએ ને એવું બધી ફકા તો બહુ મારે છે.
અમે સમાજમાં એવું કે એનાથી બહુ કરણભાઈને એમના કાંઈક કુટુંબી હતા, એમની આ જે દિલીપભાઈ મારા વેવાય છે ને, એની આગળ એને કાંઈક ચાલીસ હજાર રૂપિયાનું ખાહલું મારેલું.
હા, એ આમાં ભાઈ જો તમને પહેલા વાત કરું,
એટલે કરણભાઈ પછી એ તો જોયા પછી કરણભાઈને ધ્યાન આવી ખ્યાલ આવ્યો.
જો તમે સમજી લો, હવે બધી સમાજની હારે પ્રવાહમાં ભળવાની કોશિશ કરો.
હાજી,
હવે છે ને ઈ ઈ એક મેટર ભૂલી જાઓ તમે કે અમે ઊંચા છીએ ને અમે નીચા છીએ ને હવે અમે રૂપિયાના વહીવટના આ બધા જે છે એ બધા, આ તમને ખાલી વાત કરું છું
હા હા હા. ના ના, માણસ માણસ બધા હરખા છે સાહેબ, માણસ બધા હરખા જ છે.
બસ બસ. એટલે તમે એ જાતિના જે વાળા છે ને એમાંથી બહાર નીકળી જાઓ. અત્યારે ચોટીલામાં રહ્યો છો ત્યાં હું તમારો ઈલાકો અલગ રાખ્યો, બધીની ભેગા રહેતા છો.
હા હા.
તમે જ્યાં રહ્યો છો ત્યાં હું તમારો સ્પેશિયલ ઈલાકો નહીં હોય,
ના ના ના, બધી સમાજ રહેતી હોય, મહારાજ છે, બાબાજી છે, દરબારું છે.
બધી સમાજ રહેતી હોય. એટલે આપણે એ જે આપણા મનના જે ભરમ છે ને એ કાઢી નાખો અને એમાંથી બહાર નીકળી જાઓ.
હા.
અને જે કાંઈ છે તમે તમારી આસ્થાનું કેન્દ્ર છે એનાથી અમારે કોઈ લેવા દેવા નથી, દેવગતિને માનો એનાથી અમારો કોઈ લેવા દેવા નથી, પણ તમારા વિચાર ઊંચા કરી નાખો ને વિચારથી થોડાક ઊંચા બનો.
ના ના ના, એ તો ધર્મને મનસુખભાઈ, ધર્મને તો હવ વસ્તુ બધા માનતા જ હોય છે, બધા માનતા હોય.
એ તમારી મેટર થઈ, એનાથી અમારે કોઈ મતલબ નથી. અમારે અમે તો એમ કહીએ છીએ કે બધાની બધાની હારે ભળવાની કોશિશ કરો, બધાની હારે જીવવાની કોશિશ કરો.
હા, એનાથી કાંઈ નથી લેવા દેવા આપણે. આમાં જીવવા બે તો જીવીએ ને, નકર કેમ જીવવું?
તમે આખી વાત સમજતા નથી. તમે હજી જે તમારા જૂના લાકડા ઘાલેલા છે ને એને એ પકડીને પકડ્યા છે એટલે દુખી થાવ છો.
હાજી હાજી
હજી જે આપણા દંડિકા જે ભરાવેલા હતા ને એ કાઢીને હવે એ સ્ટીલના થઈ ગયા બધે, આ બધે બળિયા કાઢી નાખો.
હાજી હા, સારું, હાલો.
હા, આપણે આટલામાં છૂટી કરી દઉં ને આટલામાં આમ કરી દઉં, એ છૂટી કોર્ટમાં જાવ એટલે મેરે મેરે છૂટી થઈ જાય. ત્યાં ત્યાં આવે ને એટલે બધાનો સિસોડો સાફ.
હાજી હા
નામદાર કોર્ટમાં વી જવાનું, પોલીસ સ્ટેશન વી જવાનું, પણ આપણે ત્યાંથી ત્યાંથી આગા જઈએ છીએ.
હા હા
પોલીસ પાસે આવે એટલે હમણાં દૂધનું દૂધ ને પાણીનું પાણી.
હાજી, એ આપની વાત સાચી છે.
ચોટીલાના પીએસઆઈ સાહેબને તમે રજૂઆત કરો કે સાહેબ અમારી પરિસ્થિતિ આવી છે,
હા હા.
તમે સત્ય હકીકત વર્ણશો એટલે હમણાં તરત જ બોલે ફોન કરીને બોલાવી લે. જો તમારી એક બધા અહીંયા લીડીઓ વેરે છે કે નહીં?
હા હા. હાલો હું એવું કરું.
પણ આપણે પોલીસ સ્ટેશને જવું નથી, આપણે કોર્ટમાં જવું નથી, આપણે ન્યાયિક પ્રક્રિયાથી નથી વરવું.
હમણાં હું તમને આપને ફોટા મોકલું છું.
આપણે સમાજના દેવીના ફલાણા એવા નાયતના લાકડા ઊભા કરીને આપણે હેરાન થવાનું એટલે તમે દુઃખી થવાના.
હા જી હા, એ વાત સાચી છે આપની.
જે સિચોડો છે એની અંદર પોલીસ છે.
હા
તમે ત્યાં આગળ મારવાનું કહે છે, ત્રણ લાખનું કહે છે, તેનું રેકોર્ડિંગ કરી લ્યો.
હા હા, એ બધું એવું કરીએ મોબાઈલ.
મોઢાની વાતો નહીં હાલે, પોલીસ સ્ટેશનમાં જાઓ તો એવિડન્સ આપવું પડશે.
આપણે પોલીસમાં જઈએ, અમારી પાસે એવિડન્સમાં એવું છે કે કોઈ લોકો કોઈ રેકોર્ડિંગ કરવા કે એવું કરીએ ને.
પણ તમે સમજતા નથી સાહેબ, ત્યાં પીએસઆઈ સાહેબને કહેવો તો સમાધાન કરી દે, કેમ કે ત્યાં બોલાવશે એટલે તરત જ ડાયા થઈ જાય, એટલે કાયદાનો ક્રેઝ ઘટી જાય.
હા હા
ઓલું તમે અંદરો અંદર બાજશો ને બાજશો એટલે મારામારી કરશો, મારામારી કરશો એટલે ક્રાઇમનું વધશે.
હા, વધે વધે વધે.
કેમ કે તમે એકબીજા ગાયરું બોલશો, કેમ કે અભદ્ર વાણી વધારે વાપરશો તમે.
હા, હા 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 હા
હા, માતાજીને મા બેન એમ ગાયરું દો એ મારી મને ખબર છે.
હા, ના ના ના, એ તો એ તમને મેં વિડીયો મોકલાવ્યો, ક્લિપ મોકલાવી છે.
જી હા, પણ એમાં કે તારી દેવીને મારે, તમારી તારી ફલાણીને મારી દેવી તારે ફલાણા મારે એવી ભૂંડાઈની ગાયરું બોલશો, કેમ કે એ આપણામાં જ્ઞાન નથી એટલે આપણે જેમ વર્તન કરશું.
હા, આપની વાત સાચી છે, પણ હું કોઈ અમુક એવા શબ્દો
અમે જે જોઈએ છીએ મારા નજરે જોયેલી, આ દેખો ભાઈખો અહેવાલ
જોઈએ છે, પણ મેં એ શબ્દનો ક્યાંય પ્રયોગ નથી કર્યો સાહેબ.
અમે નથી કર્યો એ તમારો વ્યક્તિગત થઈ ગયો.
હા,
પણ સમાજમાં ડખા કરો તો કેવું બોલો છો એ તમને ખબર જ છે.
ના ના, એ બરોબર છે આપની વાત છે.
માતાજીની મા બેન અમે કર્યું દ્યો અને પાછા આપણે પાછા કહીએ કે અમે માતાજીની પૂજા કરી છે, એટલે એ જે લાકડા છે એમાંથી બહાર નીકળી જાઓ, થોડુંક સમાજના પ્રવાહમાં હાલવાની કોશિશ કરો, બધાય માટે વેર વેર ઝેર થોડુંક ટાળી દ્યો એટલે તમારું સારું થઈ જાય.
હા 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 જી હા, સારું સારું.
જો સમાધાન કરવા ઈચ્છતા હો તો,
હા, ના ના, સારું જ કરવું છે આપણે.
અને નકર તમે તમારા વેવાઈના નંબર દો એટલે હમણાં તમારા આગળ સમાધાન.
હું સારું તમે. હા હા,
હા, કેમ કે સમાધાનની અંદર કાંઈ નથી, ખાલી વિચાર એકાબીજાના ઊંચા છે એ નીચા પાડી દો એટલે પૂરું થઈ ગયું.
ના ના, એને પૈસાથી મતલબ છે.
આપણી જે મોટપ છે, આપણી અહમ છે, આપણા રૂપિયાનો વિવાદ છે એ મટાડી દો પૂરું થઈ જાય. હવે આપણે ત્રણ લાખ રૂપિયા લેવા છે, કાં એને લેવા કાં તમારે લેવા, એમાંથી અડખો હાલે.
ના, મારે અરે સાહેબ, મારે જો મારે પૈસા લેવાનું મહત્વ હોય, મારી એ વસ્તુ હોય તો હું આ વસ્તુ આટલી આવી સુધી આપના સમક્ષ આટલી રજૂઆત ન કરું.
તમે આખી વાત સમજતા નથી. કાં તમે ઉસીના એકાબીજા પૈસા લીધા હોય ને એ હવે આમાં દીકરી માથે વાળવાની કોશિશ કરતા હોય તો બધું ખોટું જ છે ને. એ
ના ના, આપણે ઉછીના આપણે આગળ આપણે ઉછીના લેવાની જરૂર જ નથી સાહેબ, અમે માંગીને ખાઈ લઈએ એ માણસ.
ઈ નથી. અત્યારે ઈ ભાઈ માંગે છે એ ગેરકાયદેસર માંગે છે, ભાઈ ત્રણ લાખ દઈ દે તાર દીકરી દઈ દઉં છું, પણ દીકરીનો વાંક શું છે?
હા
આ છોકરીની દિશા તમારે પૈસે પૈસે કબડ્ડી કબડ્ડી રમોડો છે, જે લીટો ખેંચે એની,
હા હા, એ વાત સાચી છે આપની.
એટલે કબડ્ડી કબડ્ડી અટાણ છોકરી માત્ર રમી રહ્યા છો, એટલે છોકરીને નિર્દોષ કરી દો. તમારો જે કઈ આંતરિક પ્રોબ્લેમ હોય તમારા પૂરતો રાખો.
ના ના, એ સમાજ સમાજની સામે બેસીને એમ કહેતો મારે છૂટું કરી દેવું છે તો હું ત્રણ લાખ રૂપિયા એને આપી દઉં.
સમાજની વેટર છે ને એમાં અમે તમને ન કહી કે તમે તમારા સમાજથી પતાવો. અમારી પાસે જે છે એ કાયદાકીય મેટર છે, પોલીસ સ્ટેશનમાં જવાનું, સાહેબ રજૂઆત કરવાની, એટલે બે વ્યક્તિને બોલાવશે એટલે તમારું જે હશે એ ન્યા તમારું થઈ જાય.
હાજી સારું સારું.
ચોટીલાના પીએસઆઈ સાહેબ પાસે જાજો, એવું લાગે મારી હારે વાત કરાવજો.
હાજી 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 હા એ હા.
હો. હા, એટલે એ થઈ જશે, એમાં કાંઈ છે નહીં. કેમ કે સાહેબ પાસે રજૂઆત કરવી, એની પાસે પ્રેક્ટિકલ બનવું, એ પ્રોટોકોલ તરીકે તમારે જવાનું હોય.
ના ના, ખૂબ ખૂબ ના ના, આપનો ખૂબ ખૂબ મનસુખભાઈ, એ આપનો કિંમતી સમય મને આપ્યો મનસુખભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર છે.
હા, હવે તમારા તમારી દીકરીના તમારા ફોટા મોકલી દો કાંઈ ગાલો.
હું આપને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ના, હા, મોકલી દો. હાલો.
હા, પણ મોડું ન કરતા, નકર તમે દવા ફોન કરશો તો મારી પાસે ટાઈમ નથી, પછી પાછું વી જાય.
ના ના, હું મોકલું?
તમારી દીકરીનો ફોટો મોકલો, તમારો ફોટો મોકલો.